ના, મને તો ભુવાજીને ફોન કરવા દેજે. આવું થાય છે, કોઈ સમજણ પડતી નહીં. હલો, હા ભુવાજી, આપણા ઘેર આવજો, થોડું જોવરાવું હતું તે. હાર હાલ આવે છો? હાર આવો હેડો તાર. તો તાર એટલી કોર હું પાટ બાટ નાખીને તૈયાર કરું કે આવો એટલે? હાર હેડો, કશો વાંધો નહીં, હું તૈયાર કરીને મેલું હો. હા, જલ્દી આવજો પાછા. હા હા હા, આવું છે. મને ના પાટ બાટ તૈયાર કરીને રાખવા દે, એટલે આવી રીતે સીધા બે દે બધી ચોખવટ કરું. ના હોય મને ગોદડું લઈ આવવા દે પેલા. હા, ગોદડું લઈ લેવા દે. ઓહો, આટલે પોથરી દેવા દે ને પાછા ભુવોજી તો પાછા એમ કે છે, કેટલી બધી વાર કરી તમે તો. આવી એટલી ગોળ તૈયાર કરવા દે. ઘઉં બહુ અગરબત્તી બગર લઈ દઉં. અગરબત્તી તો એક જ છે, નાના ઘરમાં બીજી પડી છે, લઈ આવવા દે. હા હા, ઘઉં યાર લઈ લેવા દે આમ કા. આ અગરબત્તી, એક અગરબત્તી તો ઘણી થઈ ગઈ, વાંધો પેટી લઈ આવજે ફટાફટ. હા, આમ રેડી થઈ ગયું છે. આમ ગમે ત્યાં આવું વાંધો નહીં, મને તો બેહવા દે હોય કા.
એ મા બોખી, કરી નાખજે ના ઘરનું બધું ચોખ્ખું.
ઓહો, ભુવોજી છે એટલે રે હું આવવાની તૈયારી જશી. નૈતિક ક્યાં?
હા કાકા, બોલો કાકા.
ઓ નૈતિક ક્યાં? જા, આપણા આ બધાના આજુબાજુ વાળા બોલે કે અમારા ઘેર ભુવોજી આવું તે બેહવા હો, અને જલ્દી કી આવજો, કે હાલ જ આવું છો.
હાલ આય, હાલ આય.
હા, શું કરવાનું, બહુ હેરાન થઉં છું.
બુવાજી, ઘેર તો પહોંચી ગયા આપણે, બરોબર?
હા બોલો.
આ ઘરે ધણી દેખાય છે નહીં બુવાજી? હા,
ઓહો, ભુવોજી રે તઈ આવો આવો ભુવાજી,
રોમ રોમ ભાઈઓ.
આવો આવો. આ બધું કમ્પ્લીટ કરીને મેલ્યું. આવું કર્યું ભુવોજી.
બોલતો નહીં.
ઘરમાં એક વહાણે મૂક્યું નહીં.
આમ હું કરે ભાઈ, આટલો બધો દુઃખ શું વાહણે વેચી માર્યો છે કયો?
રવાનું રવાનું જબરું ને જોરાવર કોક છે, દુઃખ તો રવાનું.
કશું વાંધો નહીં, તમે બેહીને આપણે જોજો હેડજો તો કોક સુખ સુખ પાડીએ.
ભુવાજી
હે
પાછું આપણે કરવાનું છે સારું, બરોબર?
હા
એ કે ગમે તે કરજો પણ આમ થોડું ઊંડું ઉતરીને જોવું પડશે, નકર કાઠું તો છે બરોબરનું કાઠું મને દેખાય છે.
મારું પઢાર ના કેવું પડે, મારું નામ છે બોખી.
હા ભુવાજી હારું હું કહું છું ખબર છે હું તમને
બોલો પઢાર, તું શું કહીશ તો તને ખબર.
બરોબર જોવું પડશે હારું, નકર કાઠું લાગે છે. વાહણે મેલો નહીં, કશું મેલ્યું નહીં.
અને હું તો મા બોખીને કગડું છું કે દીવાની રાત તારા રાખવાની છે.
ઓહ બોક્ષી માર બરોબર બરોબર આમ ગમે તેમાં પાતાળમાં કાઢવા પણ કાઢવાનું છે.
આજે આવજે અને મેદાનમાં પટાઈ ખેરી નાખજે.
હા હા બેસજો તઈ
પણ
ભુવાજી બેજો.
ઉભા.
આ
અને પાઠ તમે મહેમાન યાર ધારતા ઉભા રહો, હું કરું ઉભા રહો.
એટલે અમે તો શું કદી ભુવાજી બોલાયા તે મને ખબર હોય.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, એ તો
હે
ઓ બોજી યાર, હું ભૂઈ બે એમ કહું છું.
અમે આ કરો.
ના ના, ભુવાજી તો ગાદી જોવો કપાસી.
લ્યો આ દોણા પકડો. આ બધું હરખું કરવું પડે યાર.
તમે તમારી રીતના કમ્પ્લીટ ચોખ્ખું પેલી એ કરી દો ને.
ઓ કોઈ રહ્યું નહીં ઘરમાં, કોઈ રહ્યું નહીં.
અને તમારે પાછા બોલાવજો મોટા માણસો પાછા.
એ તો છોકરાને મોકલ્યો છે, હમણાં હાલત બધાને બોલાવીને આવશે.
ઓહો બોલાવા મોકલ્યા છે કે?
ત્રણ પોખાવાળા પંખા સિવાય કોઈ રહ્યું નહીં.
હા હું કરે ભાઈ, જે સ એ સ.
બરોબર છે બુવાજી.
બરોબર, બ્યો
લે બેહો,
બેહો બેહો તમે બેહો.
એ બોખી.
લે લા દોણા.
લાવો લાવો દોણા લાવો, અગરબત્તી લાવો, ઉપર મેલી અગરબત્તી લાવો. બુવાજી એક ચાલશે કે?
હા હા, અડધી છે તોય આપડે તો ચાલશે.
લ્યો હળગાવો. હે મા બોખી લાજ રાખજો. હળગા ઓમ આવતા રહો, થોડા ઓમ આવતા રહો.
કરી નાખજે આ ઘર ચોખ્ખું.
બસ દેખાય બાયણા હોહરું, આમ બેઠું હોહરું કોઈ ના દેખાય બોખી મારે પાછું.
હા લ્યો.
એ મા બોખી,
બરોબર કગરજો પાછા બોખી માને ઓવર નાના
લ્યો અગરબત્તી બહાર પડી જાઓ.
બાયણામ સુખજો પાછા થોડી ફેરી દોઢ તો લઈ લો આપડે બોખી માને.
એ મા બોખી, આ દોઢ
ચલ કમ્પ્લીટ એકી સોટી જવો ભાઈ.
એકે છોટી દોઢ હોય છે.
એ માથા વટાયો.
આગળ દોઢ જોઈ લો.
એ તમે જોયું એટલે ફાઇનલ. આપણો બીજું શું જોવું છે?
અમારે એવું રાખવાનું જ નહીં.
ના ના, બરોબર છે.
ઓ પાછું.
એ તો મેં ભાઈઓને બોલાય છે, આવી એટલે ચાલુ કરીએ હવે.
હા, જો અમે અમારો દોઢ કમ્પ્લીટ લઈને બેઠા છીએ. બોખીમાં બધો દેવન બધો બોલાવી દીધો છે, બરોબર.
ના ના, બરોબર છે, બરોબર.
હા એ હા,
તમારે જે થતું હોય એ કરો.
કેટલી વાર છે તમારા ભાઈઓને આપવાની?
આ છોકરાને મોકલ્યો છે, આમ આવતા જ હશે.
એવું છે એમ?
બોલાવો બોલાવો, ખટકો રાખો, અમાર જવાન છે હજી બીજો.
ઓ ઓ,
ઓ પાછું.
હા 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 હા, કશું વાંધો નહીં. કઈ ના આવ્યો બધા?
ઓ કાકા,
ઓ આટલા બે.
આ છોકરો છે તમારો, બરોબર.
ઓવા ઓવા, આમ આવતા જ હશે અને બોલાવા જ મોકલ્યો તો.
બે હવા. ના ના, બરોબર છે, બોલાવા પડે
આપણો ભાઈઓ પેલા યાર.
પેલા.
આ જણાજી તો આ બધું જો સિમેન્ટ બિમેન્ટ આ પાર પડી મેલો છે. ના ના, આ લઈ જાવ હીરા ખડિયા હોય, સિમેન્ટ બિમેન્ટ કોથળી ઉપાડી દઉં હવે. દિનભાઈ તો હુઈ જશે કઈ શિખર જાગે છે ઘેર. દિનભાઈ, અલે આવું કરો છો યાર?
અરે બેઠો છું યાર.
આવો બહાર આવો, આવો આવો આવો. કેમ બેહરા છો? એ એ અરે છોકરું તું બેહી રહ્યા કે આવીએ છીએ.
અલ્યા પેલો છોકરો આવ્યો તો
હુઈ જા તું તાર મમ્મી ભેગું જઈને હેડ હવે. તું અત્યારે રાડ્યો પાડી છે અત્યારે તાણે એ તો હુઈ જશે.
તો છોકરો કહેવા આવ્યો તો પણ હું કીધું આવું છું મોડો. હેડો આવું હેડો.
આપણા પેલા બુઆ છે જો તમારે.
હા હેડો
એ ઊંઘી જાય તું તાર બેટા, તું તાર મમ્મી ભેગું જઈને તો. ભાઈ લ્યો હળો.
હેડો હેડો હેડો.
ભૂમા તો બુવા તો લાગે ધોણતા એવું લાગે છે જોવા બોખીને તમે.
એવું લાગે છે મને ભૂચવાનો સાથે
વાહ, એ તો હું તો નહીં ઓળખતો. ઈવાય બોલાય છે ભીખાજી, ઈવાય બોલાય છે બુવા તો.
એવું છે.
ઓવા ઈવન કોક અચાનક દુઃખ આવી ગયું તો તેમાં.
જોઈએ તો ખરા.
નટુજી આવો આવો, બેહો આ બાજુ બેહો.
આવો બે બે. એ બુવાજી આવો.
રોમ રોમ ભાઈઓ.
આવો
ભુવાજી આવો. ઓ રામ રામ.
આવો,
હું કયો
બોલો, બધા આવી ગયા ભાઈ? તમારે બધા આવી ગયા ને?
હો, આઈ ગયા હવે. એ આમ ઊભો થા બધા, પેલો મોટો ને આ બાજુ બેહવા દે, આ બાજુ બેસ તું.
હમ ઉભા રહેજો, હું નજીક જાઉં એટલે મને હું પેલા દોણા ગણતા ભાવ ખબર પડી.
ના ના, આવો આવો તઈ તાર.
કશો વાંધો નહીં, આવો આવો, બેહો બેહો.
એ
આપણો ટૂંકમાં સારું કરવાનું છે, કોઈનું ખોટું કરવાનું નહીં ભાઈ, બરોબર?
ના ભાઈ, હું નહીં કહેતો એમ ભલા આદમી તમને બધા સારું જ કરવા આવ્યા હોય, કોઈ કોઈનું ખોટું કરવા આવ્યું હોય નહીં, બરાબર?
હા એ ના ના, જોવો તો એ તાન. ના હા ના
પણ આ તો બે હેલા પાછું હું હોય એટલે સારું.
આવ બુવાજી, આપણા દોણામ જોઈને ચાલુ કરજો.
પાછો
ભાઈ બોખી માતા છું, કરું તો સારું કરું, નકર ખોટું ના કરું.
હું નામ લાવ્યા છો તમે માતાજીનું?
બોખી એ માં બોખી દોડ આવજે માં
હું કીધું માતા નામ મોકી કીધું?
બોખી.
હા,
ભાઈ કોઈ હવા જેવી વાત નહીં.
આ દોઢ સ બુવાજી.
હોભળો મહેમાન, ભલત બોખી નામ છે પણ લોડાના ચણા ચાઈ નાખા દોત નહીં હોતો એવો હું વાત કરો છો?
બોલો, હું વાત કરું તમને મહેમાન, પણ
અરે તમારે ગમે તેવું દુઃખ હોય પણ ચાઈ નાખે, બોખી નોમ છે પણ એમ બોખી નહીં પાછી પાછી હા એમ.
પણ સારું વાત તાર નામ મી કરી આવો. બોલો.
એ નટુજી, તમે બીજી જફા કરશો ને કે યાર.
ભાઈ હું કહું?
એટલે હું ભલા આદમી બહાર લબડી રહ્યો, આવી બેહો, બેહો અંદર બેહો.
ઓય આઈને બેહો બેહો બેહો.
આવો આવો
હા
એ રામ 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 બરોબર બરોબર.
આવો ભાઈ, પેલ બાજુ આ મોટા મહેમાન બે પેલ મત જો.
બે જા.
બેહો બેહો.
હા,
એ મા એક સતનું વેણા.
સમા
સ બુવાજી,
એ મા એક વધાવો છોડી દે. થઈ ગયો ને?
સ સ વધાવ બુવાજી, બોલો.
હવે હું કહું છું ભાઈ, એ આ ઘરમાં આત્મા છે ભાઈ,
હા હા હા
પણ જેવી તેવી આત્મા નહીં ભાઈ, ડિજિટલ આત્મા છે.
હા,
આજુમાં
ડિજિટલ આત્મા?
હા
આ વળી છે આ ડિજિટલ આત્મા?
ભાઈ, તમને ખબર પડશે, ઘરમાં કોઈ તમારા મેલ્યું નહીં
વાત સાચી, પણ મને હું ખબર કે ડિજિટલ આત્મા છે, એના પુરાવા તો જોવું કે નટુજી?
એ તો અમે કોઈ કોમ ધંધો નહીં તે છતી હોય ઘરમાં તો કોઈ જ ના હોય એમ તો હવે.
ભાઈ.
તમા નમી પડો, નમી પડો, નમી પડો તમે બધા.
માં માં લે લે માતાજી, હું આ પાઘડી ઉતારું છું પણ મારા હું જોજે.
હા એમ.
ભાઈ, હું એક બોખી માતા
હા
ભલે આઈ
કરું તો કોકનું હારું કરું, નકર ખોટું તો જિંદગીમાં ના કરું ભાઈ.
ભૂખીમાં હાચી જ ને.
હાચી હાચી ભાઈ.
જોજો હો, વિચારજો હો, લોખંડના ચણા લાય જો ખવડાય તને ધોન રાખજે. ચાઈ બતાવવા પડશે તારા વગર દોતે.
અરે ચાઈ નાખશે બાબા, હું
હા,
ભાઈ, એવા તો ઘણા સાઈ સાઈ મેલ દીધા છે.
વાત કરો છો તમે? તાણ
માતાજી, આપણે પુરાવા આલો, બીજું શું જોવો? હા,
લે ભાઈ, આ એક વધાવો પડો તો પૂરા વાળી દઉં ભાઈ.
સ સ માં સ.
અગિયારે છે ભાઈ,
ઓવા ઓવા,
હા સાચું માં
છે ને કે ભાઈ
હા,
તારા તરખુણ્યું હેતર સાચું ખોટું ભાઈ?
બોલજો ભાઈ, બોલતા રહેજો.
ખરું ખરું માં ખરું, એમાં થોડું એ ખોટું નહીં.
બોલો ભાઈ તમે મહેમાન
કોણી તો હોય જ નહીં, અચમ ના હોય.
ભાઈ હોય તો હા કહેજો, ના હોય તો ના કહેજો, તો મને આગળ ઉગતા ફાવે ભાઈ.
ના ના,
શું કહું છું,
સ સ માં
તરખુણિયા હેતર ઉપરા ભાગ ભાઈ કુંડી ખરી
ખરી ખરી.
બોલતા રહેજો. સાચું વાત સાચું કહેજો, ના વાત ના કહેજો પાછા.
સ સ આપણા જેવો એ જ કહેવાય કે માતા ગામમાં ખોટું ના બોલાય યાર.
ઓહો હા, ખોટું ના બોલતા.
ભાઈ? હું માતા જબરીન જોડાવર છું ભાઈ.
ભલે ભલે,
હું બોલું ને તમે જવાબ આપશો તો આજે તમારો શેડો પાર કરી નાખે ભાઈ.
ખરું
સાચું સમય તો
ભાઈ
ઊંડી તો છે પણ પોણી નહીં.
ભાઈ બોરમાં પાણી નહીં તો કુંડીમાં સોતી આવો ભાઈ.
હાચું હાચું માં હાચું
સાચું છે ને ભાઈ મહેમાન? તમારે કુંડી તો સાચી બતાય કે ના બતાય?
સાચી સાચી,
માતા સાચી ખોટી તો તમારે બોરમાં પાણી ઈકણ કુંડી આવતું નહીં તો પણ માતા તો એવું કરવાનું તાણ
સાચું સાચું.
ભાઈ બીજું જ કહી દઉં કે ભાઈ તારા બધા ભાઈઓમાં મેળ નહીં ભાઈ.
સાચું.
હાચું હાચું, થોડું એ ખોટું નહીં યાર, જે કીધું
હા, એ બોલતા આ કોટા બનો.
એક ભાઈ જમણી બાજુ ખેંચે તો બીજો ભાઈ ડાબી બાજુ ખેંચે ભાઈ.
સાચું છે, સાચું છે.
એ તો એ તો ત્રણ ભાઈ છે એટલે બધા જુદા જુદા રીતે, જમણા ડાબા ને બધા જુદા જુદા રહેશે કઈ તો.
પણ ભાઈ હું તો એમ કહું છું મેળ નહીં.
મેં તો હજી તો એવા ખબર હવે.
બોલતા રહો ખટકઈ.
નહીં, મેળ ઓછો છે અમારે, સાચી વસ્તુ.
નહીં માં. મેલ નહીં.
અને હું તો એમ કહું છું ભાઈ, આ ઘરમાં બીજું કોઈ દુઃખ નહીં, પણ એક આત્મા છે અને એ પણ ડિજિટલ આત્મા છે ભાઈ.
હા, હમ
હું તો એટલું બાળું છું અને એનું કરશો તો તમારા જિંદગી પાઠ નહીં ડાળવા પડે ભાઈ.
હું કરશો કયો?
આપણા માતાજી કી એમ કરવું છે.
તૈયાર છે બોખીમાં, તોડવા ધણી તૈયાર છે.
રે આ વધાવો આવો તો મોનજે, નકર વેણ પડે તો ના મોનતો.
પાટમાં નાખો
આ તો વેણ થઈ ગયું બુવાજી.
વેણ થઈ ગયું ભાઈ. વાળો વાળો વાળો, ઊંડી ઉતરું હું. બીજી તો પોદળો ફેડું છું, બીજી પોદરે છું પોદરે, બીજી તો થળીએ જવાનું છે
બોખીમાં, ઊંડો ઉતરજો. ઓહો,
ઊંડી ઉતરે તો બોરમાં જ ઉતરે, તે પોણીએ થાય.
હા
હા,
વાત સાચી છે તમારી.
ભાઈ. બધું કરો, ગમો કોઈના બોલમાં પોણી નહીં હોય એટલું પોણી કરીને આલું તો મને બોખીને મોનવાની, અને આજે નહીં ને કાલે નહીં મોનવાની.
પણ ભુવાજી પણ ઈવન તો બોર જ નહીં છે, પોણી કરી આવજો.
બસ બસ, અમારે તો એટલું જ જોવે.
તો મારી બોખી ગમે તે કરશે, પણ મારી બોખી આગળ બાળે છે તો બોર બનાવશી અને બોરમાં ત્રણ લેલા પોણી ના કરીએ તો બોખી માથા નહીં ભાઈ.
બુવાજી, એ તો બધું ઠીક છે, પણ હું કહું, જો મારે ગાય સાર નહીં ખાતી, બરાબર? પછી મોબાઈલમાં ખરું ને એ આખો દાડો જુદા જુદા અવાજ આવે અને આખી રાત બાયણું એ કોક ખટખટ ખટખટ એવો અવાજ આવે બાયણામાં. તો આપણે એનું જોવો, હું કેવું, બીજું જવા દો, આપણે સાઈડમાં રાખો.
બરાબર. હવે
ભાઈ એ બધું ડિજિટલ આત્માનું કોમ છે ભાઈ.
હા,
હું તો એમ કહું છું, લે આ મારું વેણ
નહીં, ઉભા રહો.
સ સ
નહીં નહીં, અલે યાર જો કે નહીં આ તો પણ ભલા આદમી
આ કણ ના દેખોણો યાર.
ભાઈ. કેટલી કલમ વાલી, પણ મારી એક કલમ નહીં, આ સમજાઈ ગઈ.
નટુજી, તમારે કોઈ પૂછવું હોય તો પૂછજો, આ મેં કીધું એમાં.
એ તો પણ કલમ ના છે ના જઈ એ તો બોખી માને ખબર હતો તાણ.
ઊંડો ઊંડો ઉતરો બોખીમાં, નકા હવે
ભલે આઈ ભલે,
ઊંધો ઉતરો.
કાઠું છે ના ખબર તો.
હું બોખી માતા ભાઈ જબરી જોડાવર,
ઓહો, હા,
નહીં મળે
જબરી જોડાવર માતા છું ભાઈ.
વાત સાચી છે મહેમાન તમારી.
અને કુરડી ગોળ ભાગે મેળ નહીં આવે.
વાત સાચી છે.
હોના વચ્ચે હુહરી પરું એવી માતા છું ભાઈ હું.
ભલે ભલે,
લે હા વધાવો પડો તો ગણી લે.
પણ બુખીમાં રાગે નાખો કે એક તો ઈવન ઘઉં ઓસાણ પાછા પાટલી બહાર જતા રહે તો પછી ખાવા હું રહું ભાઈ મને.
આ તો વેણ થઈ ગયું.
વેન થઈ ગયું ભાઈ, જોજે હમીદના ભાઈ.
જોયું જોયું.
પાકું જોઈએ.
માં ચેમ આમ? હા, ઊંડા ઉતરો બખીમાં.
આ કલમ જેમ તૂટે છે
એનો કોઈક રસ્તો કરો.
હા એમ.
એમ શેકો ખાધે દાડા ના વળી એમ થોડી આખી રાત જવાની
જાઓ.
લે ભાઈ, તારા દુઃખ એક જ આત્માનું છે,
શેકો ખાધે.
હા
ડિજિટલ આત્મા જે કીધું એનું. ગાયો દોવડાવવાના તો એ રહી, ફોનમાં રીંગો વગાડે એ રહી, અને બાયણો ખખડાવે એ રહી, અને
હા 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 તો એક વધાવો નાખી દે, એનો કોઈક રસ્તો કરો. હું કેવું નટુજી?
અને ઘરનો વાહણ ખખડાઈ દે, વિસાવડાઈ દે, એ નો કોમ છે. લ્યો ભાઈ, આ મારો વધાવો પડો ભાઈ.
સ સ
સ
સ સ
પોતનો સ સ
પહોંચે શક નહીં જોઈ લેજો હગા પાછો.
સ સ
ના ના, હાચો હાચો હાચું હશે તો હાથામ તો હું પહેલો રહી પાછો.
શક નહીં? હા એમ. હા
આમાં આનો કોઈક રસ્તો કરો, મારું તો
ભાઈ
રસ્તો કરો કોક.
એટલું જ કેવું છે.
કોનો રસ્તો કરશો તો ભાઈ તમારું દુઃખ જતું રહે.
હા હા તે રસ્તો માં તમારે જ કરવાનો છે કે ચો અમાર
આજે દુઃખ કાઢવાનું છે ને. હા
આ એક વધાવો પડો, રસ્તો કરી નાખો ભાઈ.
કરવાનો?
સ
હા હા હા
સ સ
બોખીમાં સ.
ભાઈ એક પેન્ટાર લાવો ભાઈ.
પેન્ટ પેન્ટ તો પણ એને પહેરતા નહીં, તો ધોતી પહેરે છે.
હું તો ધોતી પહેરું.
ભાઈ પેન્ટ નહીં કહેતી ભાઈ,
ચાલો.
તને શું કહેવામાં
થોડું હોપરો ભાઈ, પેન્ટ્રાય કહું છું ભાઈ.
હા
લેન્ડ ટ્રાય
નટુજી, આ તો પેલું પેન ટ્રાય જેવું કોક કીધું.
એ વળી હું આવે એવું બધું.
અમે તો ઈવન ખબર, આપણને છે આવામાં ખબર
ભાઈ
પણ એમ કરો કે તમે એવું કોઈ રાખતા નહીં બહાર.
પડે.
અમે તો રાખીએ છીએ પણ એનો ચાર્જ થાય પાછો એકાવનસો રૂપિયા થાય.
ભાઈ
પેન ટ્રાય ને એકાવનસો રૂપિયા. આ જોક મારા ઘરમાં મારા હોમું જુઓ.
હગા આ બધું એમાં ભરવાનું છે ભૂત ને પ્રેત ને બધું.
વાત સાચી તમારી, પણ આ મારા ઘરનું જુઓ, થાળીઓ વાહણે કશું નહીં.
ભાઈ
હું એકાવનસો રૂપિયા શોધી લાવીને આલું?
દેખાય.
હા
વાત સાચી તમારી, પણ માને કગરી પડો, માં કરે એ સાચું.
બોખીમાં ઝઘલામ ના પુરાય.
ભાઈ જબલા પૂરું તો ફાટી જાય જબલું.
ના પાટે એમ તો.
હા
હું જબલું રહે છેટલું રહે ભાઈ, જમીનમાં ગાલું તો જબલું મૂકું બે દાડે ચાર દાડે કોવાય તો જાય ભાઈ, ના જાય
હોય છે.
આ તો પેલું તમે કહેતા હતા પેલું પેન્ટ પેન્ટ કરતા હતા એવું બતાવજો શું.
શું તમે હોય તો હાલ દે કે હારું કેવું.
આ રહ્યું જો.
પણ ઓમાં છે ભરાય છે તો જોજો તમે.
એ તો
ભાઈ. એ તો હું એક મન
આ તો ડબ્બીઓ જેવું છે કોક.
હગા આ તો ડિજિટલ છે ને ભૂત પ્રેત, એટલે આમ જ ભરવું પડે, એમને કોથળીઓમાં જબલામાં ના ભરે ર એમ રતું છે.
ઓમાં તો પણ ઓમાં તો આ દોણો ના માય ને એ ભૂત તો શોધી મહા એવડું મોટું.
ઓ અરે એવડું જ ઓમાં ઓવર.
ભાઈ
ભૂત ના હોય ભાઈ, એની આત્મા હોય ભાઈ.
હા
એક તંખલામાં ભાઈ આવો ભાઈ.
હા તો એકાવનસો રૂપિયા અમે એના આપી દેવું, બરાબર છે?
હા, આ અમો શબ્દોથી પૂરવામાં આવે ભૂત પાછું,
હા ભાઈ.
બરાબર,
એમને આખું ઊભું ના કરવાના આવે પાછું મહેમાન.
અને ભાઈ જેવા તેવાનો કોમ નહીં, જેવી તેવી આત્મા નહીં ભાઈ.
કશો વાંધો નહીં તો.
કાચો ભૂવો હોય તો પગથિયું ભૂઈ ના ઉતરવા દે, પણ મને મારી બુખીનો પાવર છે ભાઈ.
હા, સાચું ખોટું મહેમાન?
ખરું ખરું, હાચું હાચું.
તાન તય છેલ્લા ભુવા લાયા છો
અમે તો ઘણા ભુવા પણ આવું કોઈને કઈ કીધું જ નહીં.
ભાઈ વધાર તો નહીં કેતો, પણ
તાન પછી
હા,
એક ઓગણ પચીસમો હું ભૂવો છું. કેટલો?
ઓહો, ઓગણ પચીસ મો.
સાચું
અરે યાર, અલ્યા આ કોણ માતાજી બોલે છે કે શિખર? આ બોવા નરખા કરે છે શિખર?
ના ના ભાઈ, ઓગણ પચીસમો ભૂવો હું છું. હું માતા બોલું એટલે કોક ભારતીય છે તો બોલતી હશે
બોખીમાં બોખીમાં
હાચું હાચું.
વાપરો મહેમાન, બોખીમાં ઓગણપચીસ દોત હતા.
આજુ કહું. હા, તેમાં તાણે એરો ઓકળી વળી યાદ રહી ગયો છે.
ઓહો,
હા, પણ એ તો પડી આખું.
અરે કુંકર,
હા, મજાક નહીં ઉડાડી તારી યાર તો અમે.
આ બોખ્યા
હા, મજાક નહીં ઉડાડતા.
ભાઈ.
આ ભૂખા પાડ્યા ને પાડ્યામાં દોત પડી ગયા છે તમારા.
ભાઈ
મારા દોત પાડ્યા ને
એ વાત સાચી તમારી.
હા બોલો બુવાજી, તાણ આના માટે શું કરીએ કયો?
ભાઈ,
હા
બીજી તારે માતાને પેન ટાઈમમાં ભરવી પડશે ભાઈ, એની વિધિ કરવી પડશે ભાઈ.
બરાબર છે, કશો વાંધો નહીં.
એ બધું મારા પઢાને પૂછી લ્યો, એ જવાબ આપી દે ભાઈ.
બોલો બુવાજી, શું કરવું પડશે કયો?
જુઓ મહેમાન, તમાર પેલા તો આ ભરવાના વાના એકાવનસો તો કીધા તમને, બરોબર?
હા બરોબર, એકાવન છે રહ્યા.
અગિયારસો રૂપિયા બોખીમાનું નિવેદ થાય, ભલે દોત નહીં પણ મોઘા મોઘું નિવેદ ખોય છે.
એવું
અગિયારસો રૂપિયાનું તો નિવેદ થાય.
ઉભા રહો કે શ્રીફળ એકલું રાખો કે
જુઓ મહેમાન, અમાર જે થતું હોય ને નિવેદ, એ નિવેદ તો કરવું જ
શ્રીફળ સાય નહીં એક તો
એવું છે એમ
પડે.
એવું છે?
તો બરાબર
અને અમાર પહેરવણીના એકાવનસો રૂપિયા, બરોબર, અને અગિયારસો રૂપિયા નિવેદના,
દોત વગર આમાં શ્રીફળ ખવાય?
બરાબર.
બરોબર? જો ચલા થયા
શ્રીફળ હાકર બાકર ખાવ છો
બધું કોઈ છે મહેમાન. લાવો તમે હાકરનો ઢગલો કરો તો જેવડો કરી ના રાખી તો બોખીમાં કેવો ન કોકો.
વગર દોતે?
હા,
લાવું તો લાવું ભારો.
અરે લાવો.
આ કર્યું આ કર્યું ડાયાબિટીસ સર.
હા જો એ પેલા સો હજાર અને અરે એકાવનસો રૂપિયા,
હા
બરાબર
એટલે
એટલે તમારે થયા અગિયાર હજાર ને જે એક એક રૂપિયા કે ગણી લેજો પાંચ રૂપિયા, બરાબર? અગિયાર હજાર નું પાંચ રૂપિયા તમારે એક એક રૂપિયા આપી દેજો ને અગિયાર હજાર ની એક રૂપિયા મારે
બરાબર.
અગિયાર હજાર એક.
તમે બધું. હા,
અને આ તો પેરવની જુદી કહેતા હતા.
પહેરવાની બધું આવી ગયું અગિયાર હજાર એકમાં, બરોબર?
બધું આવી ગયું, બધું આવી ગયું.
બધું
હા, બધું આવી ગયું.
ખમા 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 તને.
બોખીમાં રાજી છો કે?
ભાઈ
હા
હું ગોમના પાદર સુધી રાજી છું ભાઈ.
હા બસ,
બસ બસ,
હા,
વધાવો વધાવો આલ દો બોખીમાં તમારો.
આપણે એટલું જ લેડો તાન, હું પૈસા લેતો આવું હો,
લેતા હો, લેતા.
હા
એટલે એ વિધિ કરી દે આપણો.
હો
જોઈ લે વધાવો શક નહીં.
એમ કરો, ઉભા રહેજો, હું આવું, ઉભા રહેજો.
હા હાર, આવો આવો.
આ અગિયાર અગિયાર કણનો વધાવો.
માતાજી આખોટા બહુ કરે છે અને મને લાગે છે બી
ના ભાઈ, આ તો એમને ના બે રહેવાય પૂછી સાથી વાળો, નકર તમે બી વહી જો હો પાછા.
હા, ના બે જવાય.
હમણાં અમાર બોખીમાં જો ત્યો નહીં પાછો.
ભાઈ મારા ખેતરમાં રૂ હુણું પડ્યું છે, પણ કોઈની તાકાત નહીં મારા ખેતરમાં હાથ મારે.
હાચું માં, હાચું હાચું.
એ એ માતા છું હું.
દીવા ભરવા દીવા ભરવા રૂલ આયા એટલું.
ઓહો મહેમાન આવો, મોય આવો તમે.
ભાઈ
એ બાર વાતો ના કરજો, એ બાર વાતો કરો, અમાર બોખીમાં નહીં પાલવતું.
ભાઈ હું પોક
હા
ભાઈ હું પોકી જઈશું, પણ દૂધ પીવા પડીશું હાલ.
હા બોલો બોલો આગા, તમારે કોઈ પૂછવું હોય પૂછજો પાછા. બસ ઓહો
ભાઈ જાજુ દેવગતિમાં ફરવું નહીં અને ફરવું તો એનું પૂરું કરવું.
હા આવો.
હું કહું ભીખાજી, ખબર હે, હું તમારા પાછળ પાછળ આવ્યો ને, મને ભુવામાં વેમ લાગ્યો છે, કારણ કે બે ત્રણ વખત મને થોડું લાગ્યું ને, બોલી બોલીને ભુવાજી અટકાતા હતા અને કલમ પણ ખોટી પડતી હતી, એટલે મને એવું લાગ્યું.
હા હા હા, બોલો, કેવો એમ લાગ્યું કે? હા હા, બરાબર. હા
મેં નક્કી કરવા માટે તમને વાત કરવા આવ્યો. તમારો ફોન બતાવજો,
બરાબર. ફોન ઉભા રહો, લેતો આવું હું કોઈ.
ચાલ લેતા આવો, ફટાફટ લેતા આવો, જલ્દી હળો, વાત ના કરતા પાછા.
હા લે,
હા લાય ને, લાવ ફોન લાવો તમારો. આહાહા, આ બલુરાનું આવ્યું છે, જોજો,
એ તો શી ખબર આવું મને.
આ બલુરાનું છે, ખબર છે તમને?
હા
ફોન આખો ભરાઈ ગયો હોય ને એટલે આ બલુરા આવે, એટલે એક અંદર કશું તમારું જલ્દી ઉપડાય નહીં અને અજીબ અજીબ અંદરથી અવાજ આવે, એવું બધું થાય એવું અંદર.
હા હા, ઓવો ઓવો. અને બાયણું ખખડાવાનો અવાજ આવે છે અને મારી ભેંસને સારે નહીં ખાધી, ગાય નહીં.
બાયણો આ બાજુ આવો, આ બાજુ આવો, બાયણું તમે બતાવું. આ બાયણું તમારે કેટલું ખુલ્લું હતું, જો કરજો
અરે ઓલે ખુલ્લું.
કરજો. અને બહાર આપણે અમે આવે ને, તમે જુઓ તો પવન એટલે જબરજસ્ત પવન હતો.
હા હા,
તમે ભલા આદમી શું વિચારો?
પવનનો અવાજ આવતો તો એમાં.
એ તમારે બાયણું છે ઢીલું, બરાબર?
હા હા,
બાયણું ઢીલું છે અને પવન આવે એટલું થાય, બાયણું આગુ પાછું થાય એવું થાય, ખકડા કે ના ખકડા, એ બાયણાનો અવાજ હતો.
ઓવો ઓવો, બરાબર.
અને બીજું ગાય, ગાય કર તમારે ડોશી સાંજના ખવારાની થઈ સા મોદી પડીએ તે
હા હા, એ તો હું ભૂલી ગયો તો ડોશી મોજી પડે સાર નાખવા જઈ નહીં.
તાણ કર નહીં. અને તમે ઘેર હતા ખદાડાના
ના, આ તો હું હોચાય એટલે કીધું ગાય છે એમ બોલ બોલ કરે છે એમ બૂમા પર, કીધું લાય ભુવાજીને બોલાવા દે મને તો, એટલે મેં તો બોલાયા હતા.
તો પછી તાણ એને સાર ખાધી નહીં હવારાની, તેમાંય બૂમો પાડ પાડ કરે છે.
હા, એવું છે?
ઓવર એટલે હું કહું છું પૈસા પડ્યા ને તમારા પાસે તો પૈસા લઈ લો અને હું કહું ને તમે બરાબર પૈસા લઈને ગોઠવી દો, તમે હું કહું એમ કરો.
હા, ઓવા ઓવા, હા હા
અને ઈકણે તો બુવાજીને આગળ મૂકી દઈએ, બરાબર? પછી જેવો હોય તો બહાર પાડું મૂક્યો જઈને, બરાબર
હા, એ કશો તો નહીં, એ મને આઈડિયા કરી દે એટલે પૈસાનો આઈડિયા હું કહી દઉં.
કહી દઉં ફોનમાં કહું કોઈ એમને?
ઓહો, ના ના, ફોનમાં કે ના હોભળી જાવ પાછા. હા બરાબર છે, બરાબર. હા હા, રેડો હું લઈ લઉં.
બરાબર છે ને? એમ કરો તમે લઈને આવો, હું ત્યાં જઈને બેહું, બરાબર?
હા હા, તમે કીધું એ પ્રમાણે હું કરીને આવું હો.
કમ્પ્લીટ કરીને આવજો. શું કીધું?
હા હા, તો એ બે હું આવું.
મસ્ત. હા,
હા, આ નટુજીએ સારો આઈડિયા આલ્યો છે, એવું કરવા દે તાણે ખબર પડશે. આ હું તો ભૂલો પડ્યો ભૂલો પડ્યો, અરે મને બકાવા જ આયા છે, એમ કરીને પૈસા લૂંટવા આયા છે ભુવોજીને. જવા દે, આ કીધું ને એ પ્રમાણે જવા દે. હા હા, લે ભુવાજી, આ તમારા નિવેદ પહેરવણીના પૈસા લે, આ પાઠમાં મૂક્યા.
ઘણી બધી વાર કરી મહેમાન તમે તો.
હવે હું કરે કયો તા?
ભાઈ મારી પેરોમણી રૂપિયો નહીં ભાઈ.
હા હા,
સાચું હો, મેં કેટલા કીધા હતા મહેમાન તમને, અગિયાર હજાર એક રૂપિયા કીધો તો.
તમે ખોટું નહીં કીધું, સાચું જ કીધું છે. તમે કીધું અગિયાર હજાર રૂપિયા, તમે સાચા જ કીધા છે, તમે ખોટા નહીં કીધા, બરાબર?
પણ નટુજી હોભળો મારી વાત, આ હું અગિયાર હજાર જ લઈને આવ્યો છું.
બોલો. હા,
આ રે જો, એ આ રે અગિયાર હજાર અમારે એમ કી છે કે રૂપિયો છે, બરાબર?
ઓહો,
આમ ઓય કાગળિયા નેચર અગિયાર હજાર નહીં ભાડ્યા.
હા,
હા, તો હવે ઘરમાં આવીને ડિજિટલ આત્મા છે રીતે ખોળી, હું એમ કહું છું.
એ જ છે કદાણ મેં તમારું સમજાયા.
વાત સાચી નીકળી તમારી. અરે લૂંટવા કો તો બકાવા આયા છું હો.
અને કાકા હોભળો, બીજા બધા તો ભુવા આત્માનું વાર અને આ તો જો પેન ડ્રાઈવમાં પૂરું આયા છે.
હા, નેકળો નેકળો હોયથી બકાયા વગર ને ખોટા ખોટા કર્યા વગર.
બોકીમાં શું કર્યું આ?
આવા નરકા કર્યાના ઉઠ ઉઠ બોખી નકર તારા હમણાં હાલ દોત તો નહીં પણ અંદર નહીં સોપડીના સળગું એ કાઢી નાખો હમણાં ઉઠી ના કમળા.
આ તો નટુજી આપણને એમ કઈ છેતરવા આ અગિયાર હજાર લૂંટવા. અરે અરે મેલ મેલ એના મિન્નમ નેકળ હાથમાં આવ્યો પાછા જોવો
ભાઈ મારા પૈસા લેવા નહીં.
તાણ
પાંચસો આ છોકરા આલો, પાંચસો પેલા આલો, અને બેહા વાળા બધા બહુ બહુ વેચી મારો ભાઈ.
કોઈને કશું હાલવાનું નહીં.
અમારે એક રૂપિયો કોઈ નહીં આલવાનો. આ તમે ગપ્પો મારો છો.
બુવાજી, આપણી ચાલ હાળી અવળી પડી લાગે છે મને.
બોલ પઠાર, એવું છે
ઓહો, તમારો ફોન હાથમાં રાખી લ્યો અને પગવાની એડીઓ ટાઈટ કરી લ્યો અને ઓથી નાહવાન કરો, બરોબર? ઊભા થઈ જજો ફટોફટ.
પઠાણ, ટેન્શન લે નહીં.
ઊભા થો, હું ઊભા થાઉં ને ઊભા રહી જાઓ ફટોફટ.
અરે પકડો પકડો નાઠા લે. અરે અરે દોડો નાઠા નાઠા દોડો.
જો બુવાજી હો.
ભીખાજીએ તો ભુવા હાથમાં એના નકા એવોને દોડવાય ના ના મિલો, તમને ખબર છે હવે?
આ તો હારું થયું તમે આઈડિયા આલ્યો, ન કે મને શેતરવા આયા પાછા હો. અરે આ બૂટ જો કી બોના નવા નવા, આ આવું કરીને જ જો તેથી નવા બૂટ લાયા હશે અર્યા.
એ બૂટ કોઈ છોકરું બોકરું પહેરા ના નાખી દેજો, બરાબર? એ નકા ઉતાર કહેવાય પાછી એ તો.
અરે મુવો ઉતાર કહેવાય તો આપણો ને રે બકાવાયા હતા ને ઈવાના બૂટ શું કરવાના? આ તો ગમે તે કોઈ હાલ પહેરી ફાળાઈ ગયા.
હારું વાળો તાન, અમે તન જી એવું ઊંઘી વાળો, ઊંઘવા ઘેર ઘેર ભેગા છીએ, બરાબર?
હા હા રેડો, તમે જો તાર. હા.
હો હો.